હા, મારું ભીમપુર.
ખરેખર આ કાળ મોઢા કાળિયાને તો ખબર જ નહીં પડતી હું કરવું એનું છે કે શો જતો રહ્યો છે. અરે એ
શું છે?
તું હેડ ફટાફટ હેડ.
પછી ચોકાન જવું છે તારા મેનુ?
રાતના નવ વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે તે આમાં બંધ થયો છે અને હેતરોમાં જોવા જ્યો
આમાં જાવ છું, પોણી કાઢવા જાઉં છું હું તો.
તો આમ પેલા હેતરોમાં હું પાણી કાઢવા જોઈ છે, ઈ પાણી નહીં ભરવાનું.
તે ઈકણ જ જાઉં છું ત્યાં. કશું કાન ભરવાનું છે?
આ રહ્યો આપણા રોડ નજીક રહ્યો ને હેતર, ઈ ઓ તૂટી ગયું છે રેલવે વાળું.
ઓવા શોથી તૂટીયો? હમ મજબૂત બાંધેલું છે ને.
ઓવા તારો બા બોધવા ગયો તો ને તે મજબૂત બોધ્યું છે. તું હેડ પેલા જોવા હેડ, તાના તાના ખબર પડે કે તારા હેતરની હું હાલત થઈ છે.
જોવા તો ના તો પેલા પેલા પોણી કાઢે પછી જઈએ.
પેલા કળવો ને બુદ્ધિઓ ને બધા તો આઈ ગયા છે, કચરો ને બચરો બધું પાણી આપણા હેતરમાં કાઢ્યું છે.
આપણા ખેતરમાં કાઢે ના તો લેટ છે, પેલા હેઠો પાજ નાખે.
આ તો મને મંજૂરી નથી મળી, ના કઈ એની યોન ભમાવ તાણે એ હું સમજી છી આવું ચાલતું.
હા લે હેડો.
હા હા તો કે આગળ આગળ નાખો જોણે હાલ પાડી દે એમ કરી રહ્યો છે.
ના ચાલે.
આ કાળુભા હું વાત કરવી આ કળવા યુવાની તો કળવો ને બહુ માથા ભારે છે.
હા ચમ
મને એકલા પોકવા નતા દેતા એટલે હું તમામ બોલાવા આવ્યો.
હું ના પકવા દે તો ઓહો કેટલો પાણી આવે છે.
ખાતર નાખેલું બધું ફેલ ગયું, જો કે ખાતર તો બધું તણાઈ ગયું છે.
તે ના તો પેલા પેલો બોજ નાખે હેઠો આપડે.
આ હેઠો જો કે હું જોવા ગયો તો ને શેઠ આગળથી તૂટી ગયો છે, ઘરમાં પાણી થઈને આવ્યું છે. જોયું?
કોના ગરમ થઈને આવી છે?
આ પેલા ચીકુનું ઘર હતું ઈથી.
ગરમ થઈને આવી છે?
તાણ પછી એવો વરસાદ પડ્યો છે ને પાંચ ઇંચ પાંચ ઇંચ ઉપર વરસાદ પડી ગયો છે.
એટલો બધો પડી ગયો ભાઈ એક જ રાતમાં?
તાણે પછી શું કરવું? તાણે આ જો કે જો હજી તો વાદળો સળાયો છે, હજી કાળો ભમ્મર છે.
લાગે હજી ફેરી તો ના તો ઓઘું આવતા તો બોજ નાખો ભાઈ. અમે તો મેં રહી ગયા પણ શત્રુ તો બંધ કરે. મેં એના છોકરાને લઈને હેડે આવ્યો છો
અલ્યા એ છોકરાએ આલી તું તો હું તો લઈને હેડ્યો તો ફટાફટ. આ તો ગોમમાંથી ફોન આવ્યો તમારા ખેતરમાં પાણી ફરી વળી છે.
તો મને શું ખબર હતી? નાખ હું તો શાણે આટલી કણ આવી ગયો હોત.
ના કા હું તો સા પીતો તો હજી તો.
અલે આ લે ખુમતાલજી, આ તો જોવા પોણે કોઈ હેડા છે
હા પણ તું મોવા તું અંદર પડ અંદર પડ હોય જોયા વગર આગળ હેડ.
હોય ના તો પેલા હોય બોજ કાઢી તાણે
હોય બધું છે પેલા આગળ બોચે ને દોઢું દોઢું પાણી આપણા પેલા ખેતરમાં.
પણ પેલા હોય તો ઓય ઉતરતા ખરા, પોણી કેટલું હેડા જોતો ખરા. હા
આ તો ઉતરી ગયો, મારે બેટા ઉતરવું.
અરે ખુમતા કા આ તો ખરા પોણી કેટલું હેડા છે.
હા હા તારી તમે તો અંદર ઓહો આટલું આટલું પાણી છે અંદર તો.
તો હેડો કે આમાં આવે તો ખરા.
આયો આયો
આ પલાળી નાખો.
હું કરું પણ આ પગ લપસી પડે હોય
આ ના તો આ બાજુ પેલા આ બાજુ બોજે
પોપટ ખબર નહીં પડતી.
પાવડો મેલા એમણા ઊંધો હમું બોલજે ન કે
છત્રી જોઈ છે ભાઈ, આપણે નહીં લાવવાનું, પેલા પાળવાના છે.
લડા
લે હેડો.
કાળુબા, આ પોણી બોધવાનું કરો ને કે મારા હેતરની પથારી ગોળ થઈ જાય.
હા તે પણ બોધવાન કરે લેખી દે.
અને એના ઉપર એક વાત યાદ આવી. રાતે હું ડોશીની વાત કરતો હતો ને, તે ડોશીની વાત કરી ખબર છે?
શું કરી?
એ એક મકોડો હતો ને હું હતો, તે મકોડાએ મને ડૂસો ભર્યો ને તે હું સહન કરી દીધું. મકોડાને હું કોઈ ના કર્યું ના. પછી મારું મગજ છટક્યું એટલે હું એ મકોડાને ડૂસો ભર્યો. તે મકોડાનું એક મોઢું આ સાઈડ અને બે પગ આ સાઈડ. મકોડો સહન જ ના કરી શક્યો.
તે મકોડાને એક સાઈડ જવા દે કે પેલા હેઠો બોધવાન કરે કે ફાટી જા ને.
એક આઈડિયા, જોરદાર આઈડિયા.
શું છે? પણ હું આઈડિયા પર ક્યાં તો ખરા,
તમે હોય આડા હુઈ જો અને હું તમારો પર માટી નાખું, પાણી બંધ થઈ જાય એટલે ઘેર આવતા રહેજો.
પણ હું તાણાઈ દઉં તો
ના તાણાઈ જો એમાં લ્યો, હેડજો ફટાફટ કરો.
એમ કરું
હા, હુઈ જો. મૂર્ખા, એમ ના કરાય.
તાણે.
તો ઊંઘી છે તું. તું હેડ પેલા આગળ જઈએ એટલે પેલું મેન તૂટ્યું છે ને હેઠો ઈથી હોધે એટલે ઓય પાણી જ બંધ થઈ જાય.
હાલ હાલે હેડો તાન.
શો બુદ્ધિ શો મિલ્યાયો સાર્યો
એમ કરતા પાણી બંધ થઈ જાય વળી.
તાના પછી આ તો હું મોટો છે.
આય હું તો ખાડો છે.
ખાડામાં ખાડામાં તું હમણાં દવાખાનું કરાય લે.
આય બુટાઈ તો નહીં મારો.
અને પેલા કળવોને જો આગળ બોધી હેડ ફટાફટ.
હાલ હેડો.
વઘુ આવી છે વઘુ. ખરેખર કાળુબા, આવાનો જો મને દારૂ મળી જાય ને મજા આવી જાય.
પણ દારૂ ની વાત જવા દે કે હજી હાલ બોધવાનું તે ફરવા દે કે
અલ્યા એમ ના બોધાય તું.
તઈ છે બોધવાનું
હા ખા ખા, હું તને શીખવાડું બધું. તું હુઈ જા, આડો હુઈ જા.
આટલો હોય તો
હો હો, એટલા પૈસા બંકો પોકી વળશે.
ઉભો રહે ઉભો રહે હરખો. હા હા હાલે હા નહીં થાય પણ અલ્યા પેલા આ બાદ બોચક, પેલા આ બાદ બોચક, ઓય કણ બોચક.
હા, પોણી ના જાવ જો. કેમ બોધો? ઉભા રહો કાળુબા.
હા
જો આટલા જ પાણી રોકાઈ ગયું છે એટલે ઓય બોધવાની જરૂર જ નહીં.
અલા પણ ઓય પેલા પણ પેલા ઓય બોચક હું જોશું ઓય તારી બાબા છે.
પાછળ બોધો તો પાછળ પાણી જાય છે.
અલ્યા પણ લે ના તું ઊંઘ જે હું બોધું લે.
હા, ના ના
અલ્યા એ બાત નહીં બોધવાનો, આ બાદ બોચક આ બાજુ.
તાણ પણ આ સાઈડ તો હોકા પાણી ભરાઈ રહ્યું તું. આપણું શું હેતર છે?
અલ્યા પણ ઓય પણ ઓય બોચક ઓય તારી બાબા છે.
લ્યો ઉભા થાજો, બોધજો.
હાલે તમે ઊંઘો લે આડા તમે ઊંઘો.
હા, હું ના ઊંઘું.
પણ આ ઓય પાણી જતું રહેશે. ઓય ઊંઘો ઓય ઓય
ઓય ઉભા રહો.
ઉભા બરો તો હું બોધું તો
ખમ્મા ખમ્મા. એ લુગડો બગાડ છે મારો.
તાને એમતા જ બોધો તે લુકડો તો બગડે એમતા જ બોધવાનું હોય.
અલે આ કાળિયો.
એ કાળ મુઢા, આ શું હોય બાંધ્યું છે?
હા, અલે તને એ એ
આમાં અમારા હેતર નહીં.
અલ્યા હું છે
તને ઓય આ હેતરમાં માટી છો તું ચડાવ ઓય છો બધું જ મારા હેતરમાં પાણી ભરાઈ રહ્યો ના.
પણ ઓઘું આવી છે, દેખાતું નહીં તમને?
તે ઓખું આવ્યું હોય તો પણ જવા દે કે.
અમે તો
જવા દે કે મોણી.
શોખન જવા દે. આ હેતર અમારમાં બધું ખાતાના બાત.
આ અમારા ખાતા નાખેલું બધું તણાઈ જાય.
તાણ
ફૂમતા કા ઊંઘવાન કરે ઊંઘવાન
તે મા- મારા જ ખાતર નહીં નાખેલું હોય.
તમે આઘારે જો, સાઈડમાં જો.
ઊંઘવાન કરજો તમે.
ઓય ઓય હેઠો નહીં બાંધવાનું છે.
કોઈ હેઠો નહીં બાંધવાનો.
અબુદા
એ હાય, ઓણે માં ફાડી.
અલ્યા ખુમ અલ્યા ખુમતા કા તમે બોધવાન કરો કે
પણ અરે આઘાત હોય તાના બોધું ક
એ આગળ તો તમારે ખેતરમાં થઈને વાતો કરો.
ના તમાર પેલા બોતો પેલે પેલા
ઓય પોણી છો થાય
હા ઈ ઈ બોધો છો.
ઈ બોતો
ના, પાણી તો અહીંથી જહાજ અમારા ખેતરમાં પાણી ભરાઈ રહ્યું.
ઓય થઈને જ
અલ્યા ખુમતા કે લેજે હું આડો ઊંઘું છું એટલે બોધવાન કરો.
જો તમે આઘારો લે.
એટલે બોધવાન કરો.
હા
લે આ
એ ઓ તારી
ઓય બોધવા જ ના દે હેઠો આજ તો.
અલ્યા ખુમતા કા કોક કરો આમ તો બોધવા જ નહીં દેતા.
ખરેખર આજે અરે મને ભમાવાની સુંટી આલે તો આ બેન ભમાઈ દો ફટાફટ.
આ લેડો ભમાવ
એ પણ હાલ ભમાવા નહીં, હાલ હેઠો બોધવાનું કરો.
તાને બોધવા બોધવાન કરે કે પણ
પણ હું બોધે આ બોધવા દીધા ને બોધે.
આડા પડો આડા પડો.
હા આ આ
હાવ આ હોદના ઘેર તો આડા પડી તો પોણી ઓછું થાય તાણે.
આ તો જો કે જાણે ઓઘું આવતું તું તાણે એકે આયા ના, અને હવે જો કે આવી છે અરે બોધવા.
બોધવાન કરે કે પણ આપણે બધું તણાઈ જાય છે.
પાવડો લઈ ગયા પેલા,
એ ફૂમતાળજી,
એ પાવડો લાલ્યા શત્રુ માત્રમાં લેવા જવું
પાવડો લાવ.
ગમે જેટલું બોચો ને તો પાણી જો જવાનું એનો મારા કશે નહીં જતું જ રહે.
પડે.
પડો આડા પડી રહ્યો, બોધવા નહીં.
પણ એ તો પેલું
અમારે હેતરમાં ની પાવડો નહીં ભરવાનું, આડા પડી રહ્યો, પડી રહ્યો આડા.
આડા પડી રહ્યો.
કુંભા કાકા આડા પડી પોણી ના જવું છું.
આડા પડી રહ્યો તો કેટલી કાળ આડા પડી રહ્યો?
હોત ના હોય છે ખાવાય નહીં જવું ખાવાય.
આ પોણી સેવું આવાજ એકલું ડોળું ડોળું સેવા થાવું.
અલ્યા પણ થઈએ તો ખરા કે પોણી તો બધું તણાઈ તો ના થાય કે આપણું.
ઓહો, એટલે આ બંકાની હવે તમે વાત નહીં મોનો ની.
હું તમારી વાત મોને હું પૂછડું મોને તમારી વાત
મારી વાત મોનો, તમે બોધવાન કરો.
તે બોધ કે છે તને કહું છું બોધવાન કર બોધવાન કર.
અમારો અમારા હેતર અમારા હેતરમાં માટી તમે ના લેતા, તમારે જ્યોથી લેવી એથી લ્યો.
એમ તો શોથી માટી લાવીએ, પેલા ખેતરમાંથી લાવીએ, બીજા ખેતરમાંથી ટોલું ભરીને લાવીએ તાણે.
ઓ પેણ પેણ જ લેતા હો.
અરે એમાં તો કેટલી વાર લાગે ભાઈ. તો
એ ગમે ત્યાંથી તમારે માટી લાવો, અમારે હેતરમાં ની પાવડો નહીં ભરવાનું.
પાવડો તો ભરવાનો જ છે, માટીનો તો પાવડો તો ભરવાનો જ
આવો ભરવામાં આવશે કાળો.
તો આ પાવડો તારું ભોળું ફૂટી જાય હાથ તો.
છે. આડો તો કોઈ કુનો ફોડ્યા છે ફોડ્યા કોઈ ના.
આ જુઓ મેલે હમણાં.
ઓવા
અલ્યા ડાબડી મોટા બોલ કે તું એ કોક તો બોલ.
હે પંજેલી એટલે
અરે ઓ તારી
માતા આવે છે, માતા આવે છે પાછી.
ઓય માતા આવે,
અલ્યા ઘૂમતા હું તમને આ શેનું ઉપડે તો હું ઉપડી દે
ફંદેલી આવી, ફંદેલી મારી
માતા આવે છે, માતા આવે છે.
પણ હાલ ફંદેલી જવા દે કે એક સાઈડે બોધવાન કરો કે
ફંદેલી આવી ગઈ. અલ્યા તું એવું ના બોલ, મારું સંપલ છો.
તમે સાંભળ તમે ખબર
હા તમે આ બે ભમાવો બરાબર ના ભમાવો, દોત પાણી દો બેવાના.
પણ તમે કોક પાળી નાખે પણ એમને હું પાળા પર હરખાન તો આમ હેડો.
આ પણ મારું
મુળાજી, માર હાડું નીકળતા જવાન તો પેલા તો સીધા આવકર આલছি ગોદડો પાથરશીન બધું એ કરશીન તન તો યા લાપસી બધું બધું ખવડાવશી.
હા, શું હોય તો આડું એવા છે
હા, ઓવા માર હાડું તો મસ્ત છે પા.
પૈસા વાળા.
ઓવા
હા, તો મને તો હારું હારું ખાવાનું તે કેજો બને, મને તો બહુ ભૂખ લાગી છે.
હા, આ જોજો કેટલું પાણી ભરાઈ ગયું છે હેતરમ તો.
તમારા હગા નેતરમાં કેટલું પોણી ભરવાનું છે?
હા, હાચી વાત હો. એટલે પે તે માહો કોણ કે છે?
અલ્યા ઘૂમતા કા
આયો આયો
આ તો માર હાડું છે, હાડું આમાં.
માં હો આયા. રામ રામ.
એટલે મોમ
ધૂળેટી રમતા હતા.
વગર ધૂળેટી હે. હાલ આવે છે, હાલ આવે ધૂળેટી.
ખરે ધૂળેટી રમી છે, જો કે હેડો, તમારે નહીં રમવી?
ના, અમાર નહીં પડવું. અમે હાડું નીકળ આયા છીએ અમે.
આય આવો હાડું.
હા
આ તારે સાથે પોલા પડ્યા છે.
તમારા હાટું તો મને રોમ રોમે નહીં કરતા, મને નહીં કરતા.
કરે છે. હાડું આ રોમ રોમ કરજો.
લે રામ રામ ભાઈ.
અલ્યા કાળ મોટા કાળિયા, ફટાફટ ગોટા બનાવીને લાય.
પછી ચોથી પેલા વાઘું બોધાન કરે, બસ ગોટા બનાવીએ છીએ.
ઓઘું તો બધે છીએ. યા મહેમાન, તમે શો થઈને આયા?
હાડું અમે આ રોળે રોળે આયા.
કોઈ
હાડું શો થઈને આયા?
રોળે રોળે.
પણ તમારા તો હાડું ના થાય, મારા હાડું થાય.
માં હો થઈને માં શેવું કરી છે?
તમારે થાય.
આપણે બધી વાત જવા દો.
અરે આ હગા કેવાય, હગા.
એ હાડું
હગા ના કહેવાય
લેજે પેલા આપડે વાઘું લેજે, બધા વાઘું થઈને બોજ નાખી.
આ વાયકણ વાઘુ આવ્યું છે તમાર
આ પેલા વાઘું ફૂટી ગયું છે, તે વાઘું બોધવાનું છે.
તમણ
તે બંધવાન કરો.
તે લેજો લેડા.
અમે તો
મારી વાત વાપરતા જ
અમે
મહેમાન કહેવાય છીએ.
નહીં મારા બેટા. વાપરો મારી વાત. પેલું રેલ વાળું હતું પોણી બધું હોય વળી ગયું છે.
હા
ઓવા જોઈ તું તૂટી ગયું સાપ બધું.
તાણે તમે ત્યાં હા
એ ઘૂમતા કા લેડા કોને હગોને લઈ લે તો આપડે બોધાઈ જાય હેઠો.
લેવા ટેકો કરાવજો હેડજો.
લેજો લેજો.
હા આઈએ હેડો.
ખરેખર માહો આઈને હલવણો માહો. મહા એક વાત કહું, એક વાત કહું,
બોલા
ગમે તેવી મેટર હોય ને ત્યાં બંકાન કહી દેવાનું. બસ તો એકલો કાપી જાવ.
પેલા તારે આવા શેમ થયા છો?
ખાલી દુશ્મન વતાઈ દેવાનો કે શિયો છે, પછી તમારા ઘરમાં જતા રહે ને તો ચાલશે.
માર તો એકે દુશ્મન નહીં.
આપણે છે માયકન જઈએ છીએ તે.
મેટરો કિંગ શું મેટરો કિંગ નોમ વાપર્યું છે આપણું ગામમાં. માથા ભારે માણસ ગણો ને ત્યાં બંકો એકલો.
હા
તમે મને હારું શીરો ખવડાવવા આવ્યા હતા કે હેતરમાં કોમ કરાવવા લઈને આવ્યા હતા?
એ તો થોડો ટેકો કરાવો પછી પછી ખાવાનું હોય.
હારું ચલો.
એ કાળુબા, શું કરો? હેઠો બોજ્યો કે ના બોજ્યો?
ચોથી બોજો હા.
કેમ?
બસ બંધ કરે હેડો.
લે હેડા કે તે લે હેડજો હગા.
લે હેડો ટેકો કરાવજો થોડો ઘણો.
હા કરાઈએ.
ઓયથી જ માટી લો, પાવડો લાવ બોધવાનું
લાજો પાવડો લાજો.
પાવડો ના મળે.
ચાલ.
એ પણ અમાર સાઈડ,
પણ
એ
પણ અમાર સાઈડ માટી લેવાની છે.
પાવડો છે ના ભાઈ હોય હેઠો બાંધવાનું જ નહીં, પોણી છો જાય પછી.
કેમ નહીં બોધાય હેઠો?
બોલ
તમે તમારે તમે તમે તમારા ખેતરમાં
હા, કેમ નહીં બોધાય? હા,
લે લે લે.
એ મોગી.
હા અરે વધારે બોલતો તો ને.
એ કળવાજી, કળવાજી, એ
મને કોઈ નાખો તો
હા
કળવાજી, અરે આમાં ક્યારે આમાં
અરે મને પાવડો આ તાનો હાનો
ઉભા રહો. હા
અરે ના માર લે.
તારે હેઠો બચી નાખો ને બચી નાખો.
હા
આ બંધી નાખે.
હાલ છોડી દો. ઓ મારા ભરાઈ ગયું પાણી.
કાળુબા, મારું બેટું જબ્બર ઓખું આવશે, આપણે તણાઈ
ફૂમતા કા જાય છો?
ઓવા વાહ ના વાના હોય મોય નાઈ દે કે હો તણાઈ તો ચાલશે.
જાહું, એના કરતા જલ્દી બોધી જઈએ. હા
તારે હેઠો બચી નાખો.
હા હા, વાના અંદર જ રહેવા દો, અંદર રહો. હા ખરેખર આ બંકો છે પાછો ના પડે.
અલા ઘૂમતા કે પેલું વઘુ દાબી ના છે.
એડો કે ફટાફટ.
તા મેટલ હાસી છે હો.
મારો ઓળશો પેલો કડવો મન મેલી નાહી ગયો. ખેતર એનું હતું અને મને કે હેડજે મારા હંગાથી કે પેલા પાળો બોધી, અને મને મેલી નાહી ગયો. બોધવા દે પાળો હો બોત. આ નીકળી અને હેતો મારે તો નીકળી ગયું ધોતી બોતી મને.
અમારા બંકા હા.
મહેમાન, તમને હજી ખબર નહીં, આ બંકા ઉપર સત્તર વિના કેસ થઈ ગયા છે અને ત્રણસો બે ની કલમ લાગેલી છે, તો એ રાતો રાત છે ને છૂટી જાય બંકો, રાતો રાત છૂટી જાય બંકો.
હા, તા મેટલ હારી છે તમારી. તા તા આગળ તો કોઈ ના આવીએ કા.
લેડા બોધાન કરે બોધાન કરે.
એ બધું જ.
લડા આઈ જો ને પેલા પાછા આવશી.
ના તો હું આડો ખુઈ દઉં.
હા
મહેમાન ને બધા આડા ખુઈ ગયા આડા.
હુઈ જો.
હુઈ જો, આડા હુઈ જો, હું બોધો પાણી ના જાવું જો.
હા લે હેડો ખુઈ દો મહેમાન ખુઈ દો. હા ખુઈ દો. ઝાડકી પગે પાછા
હા
બધા થશે.
જલ્દી વજો.
મને લાગે જેસીબી બોલાવી પડશે.
પણ જેસીબી જેવા તારો પાવડો છે બોજ બોજ કે.
હા
અરે હાથ ઉપર છે નાખી દીધા
એ તો હાથ પર કાઢ દેજો.
ચાને બધે પૂરાઈ જાય તાને.
હા
હો હાવ.
ખરેખર એવા ભમાયા છે, એવા ભમાયા છે ને બધાને કે બીજી ફેર ભમાવ તો વાત પછી. તેના એક બંકો હતો ગામમાં જે બધાને ભમાવતો હતો.
અલે બોધી રહ્યો ના બોધી રહ્યો?
આગળ વગાડશો.
બોધાઈ ગયું, બોધાઈ ગયું.
આ તો નહીં હોય તો પણ તાડી સળા છે,
રાજ સર.
તાડી સળા છે ઓય.
અલ્યા મે
ઉગા.
તું મને વાયકણ ગોટા ખવડાવવા લઈને આવ્યો તો કયા થાપો ખવડાવવા?
જો તા જો થાપો ખાધી હતી.
ઓય તો શીંગ પીલા દીધી છે બલરામોન.
હા, એ તો પણ આ તો આ તો પેલા પલાઈ જતા રહ્યા, ઝઘડો કરવા આયા હતા.
આપણો થોડો આવવું પડે, પેલા કહી દેવું પડે હું જતો રહો ના હોય તો.
એ મહેમાન હેડો હવે ઘેર ગોટા બનાવીએ, વરસાદ ચડ્યો છે એટલે.
પણ હ- હગા છે, આવું જ ના કરે.
હાવ લે હેડો.
હા, એડો ગોટા ખાવું બે નાના.
અને આ તો પાણી હવે બોધાય એમ જ લાગતું નહીં,
ના બા.
જેસીબી બોલાવી પડે જેસીબી.
જેસીબી જ બોલાવી પડશે ને. પાણી વધે જાય છે, આ નાળું તૂટી ગયું છે ને એટલે આ નાળું વધવા મારે જવું જ પડશે.
ઓવા લે હેડો.
ફૂમતા કા
ઓય હંધી લેતા હું નારું અંધવા જવાના તમે.
એ કાળોબા છત્રી લેતા જો.
અલે ઓ લે.
હવે હેડો, આપણો ઘેર નહીં ખાવા ગોટા.
ગોટા ખાવા પડી એટલો ટેકો કરાય.
નહીં ખાવા તમે એકલા ખાતા, હું જઉં છું, હું જઉં તાર.